બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયા બાદ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવી દેતા ધાનેરા વિસ્તારના લોકોમાં ભારે રોષ પભુક્યો છે અને રોષે ભરાયેલા હજારો લોકોએ આજે રસ્તા પર ઉતરી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ યથાવત રાખવા માંગ કરી છે ધાનેરામાં બંધના એલાન સાથે વિશાળ જન રેલી યોજાઈ અને ધાનેરા પ્રાંત અધિકારીને આવેદન પત્ર પાઠવી ધાનેરાને બનાસકાંઠામાં રાખવા જ માંગ કરાઈ ભૌગોલિક અને વિસ્તારની દ્રષ્ટિએ રાજ્યનો બીજા નંબરનો બનાસકાંઠો જિલ્લો એ ચૌદ તાલુકા ધરાવતો જિલ્લો હતો કે જિલ્લાના પશ્ચિમ વિસ્તારના લોકો પોતાના વહીવટી કામોને લઈ અને અગવડતા ભોગવી રહ્યા હતા તેને જ લઈ પશ્ચિમ વિસ્તારના લોકોની વર્ષોથી એક માંગ હતી કે સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો એક જિલ્લો બનાવામાં આવે જો કે સરકાર દ્વારા હવે પશ્ચિમ વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગ અને સ્વીકારતા ત્રણ દિવસ અગાઉ કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદ નવો જિલ્લો બનાવવાનો નિર્ણય કરાયો છે ન્યા જિલ્લામાં આઠ તાલુકાનો સમાવેશ કરાયો જોકે આઠ તાલુકામાં ધાનેરા તાલુકાને પણ વાવ થરાદ જિલ્લામાં સામેલ કરી દેતા હવે ધાનેરા વિસ્તારના લોકો તેમણે બનાસકાંઠામાં ગોડાઉનમાં રાખવામાં આવી તેવી માંગ સાથે રોષે ભરાયા છે અને ધાનેરા વિસ્તારના લોકોનો રોષ આજે રસ્તા પર જોવા મળ્યો હતો મહત્વની વાત એ છે કે ત્રણ દિવસ અગાઉ સરકારની કેબિનેટની બેઠકમાં આ નિર્ણય કર્યો અને ત્યારથી ધાનેરા અને કાંકરીજમાં વિરોધ ઉભો થયેલો જોવા મળી રહ્યો છે ત્યારે આજે ધાનેરામાં ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને તેને લઈ આજે વહેલી સવારથી ધાનેરાના બજારો સદંતર બંધ જોવા મળી રહ્યા છે ધાનેરાના વેપારીઓએ ધાનેરા બંધના એલાનને સમર્થન આપ્યું છે તો સાથે જ આજ વેપારી પોતાના ધંધા રોજગાર બંધ રાખી ધાનેરાના આગેવાનો સાથે ધાનેરાના રસ્તા પર ઉતર્યા અને રેલી સ્વરૂપે હજારો લોકો ઉમટી ધાનેરા પ્રાંત અધિકારી ખાતે પહોંચી પ્રાંત અધિકારીને આવેદન પત્ર પાઠવી ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માંગ કરી છે અને જો માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે જો કે એક તરફ ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે હજારો લોકો સાથે કોંગ્રેસ આપ સહિતના આગેવાનો તેમજ અપક્ષ ચૂંટાયેલા ધારાસભ્ય તો મેદાને જોવા મળ્યા પરંતુ ભાજપમાંથી ચૂંટણી લડેલા ભાજપના નેતાઓ આ વિરોધના મેદાનમાં જોવા ન મળતા તે મુદ્દો પણ ક્યાંક ચર્ચાનો વિષય બનેલો જોવા મળી રહ્યો છે ચાર દિવસથી જિલ્લામાં કર્યું છે પણ આવ્યા અને એના ભાગરૂપે આજે સમિતિ અને સર્વે સમાજના લોકોને ભેગા મળીને સંપૂર્ણપણે ધાનેરા બંધ રાખવાનો નિર્ણય કર્યો એના ભાગરૂપે આજે સૌ લોકો ભેગા મળ્યા છે સંપૂર્ણપણે ધાનેરા

એ અહીંયાની રાજનીતિ છે એ કિનાખોરીની રાજનીતિના કારણે અમને ધાનેરા તાલુકાને જ્યારે થરાદમાં નોખવામાં આવે છે બિલકુલ થરાદની અંદર અમારે જવું જ નથી એનું કારણ કે અમારા છોકરા ભણતા હોય તો ગાંધીનગર મહેસાણા અમદાવાદ એ બાજુ ભણતા હોય છે કોઈ હોસ્પિટલનું હોય તો ત્યાં આગળ અમદાવાદ એ બાજુનું કોમ હોય છે અમારે હવે થરાદ અને વાવ થરાદ બાજુ જવાનો ક્યાં વાત આવે છે એટલે અમારું કામ જેવું કરીને અમે રિટર્ન આવતા હોય તો રિટર્ન ની અંદર અમદાવાદ થી અમે આવતા હોય તો પાલનપુર ઉભા હોય તો રાજસ્થાન નું ગાડીઓ નો સાધન બાળમેરનો કે કોઈ પણ માણસ જતો હોય તો પણ અમને ધાનેરા છોડીને જાય હવે થરાદની અંદર અમે ઉભા થરાદથી કઈ સાધન આવવાનું છે કોઈ રેલવેની ત્યાં વ્યવસ્થા નથી કોઈ જાતની વ્યવસ્થા નથી આજે બનાસ ડેરી છે તો પણ પાલનપુરમાં છે તમામે તમામ કલેક્ટર કચેરીથી મોડે તમામે તમામ અને આજે એ કેવાસી વાળી વાત કરું હું છેલ્લા ત્રણ મહિના ચાર મહિનાથી લોકો લાઈનમાં લાગ્યા છે સર્વર ડાઉન છે જો સર્વર ડાઉન આટલા જૂના જિલ્લાનો સર્વર ડાઉન છે અને અમને હવે તમે થરાજ નોખો છો તો અમારા ડોક્યુમેન્ટ તમામ બદલાવાના થાશે રેશન કાર્ડ ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ ટોટલે ટોટલ અમારા બદલાવાના થાય ત્યારે તમે વિચાર કરો કે આ અમારા પાંચ વર્ષનું લાઈનમાં જ રહેવાનું ધાનેરા હાથે આ કિનાકોરી વર્ષોથી ચાલી રહી છે અને ધાનેરાનું રાજકારણની અંદર મારે તો દરેક રાજકીય વ્યક્તિને મારી વિનંતી છે કે હવે તમે કોંગ્રેસ ભાજપ આમ આદમી કે જે બી હોય તમામે તમામ લોકો એક થઈ જાઓ નેતર આવનારા સમયમાં આ પ્રજા તમને રાજકીય ક્ષેત્રે તમારે માફ નહીં કરે અને તમે પણ માફ કરો છો આ બાબતે જો રાજકીય ક્ષેત્ર પણ જો ચૂપ રહેશે અને મેદાનમાં નહીં આવે અને જેની લાગવળક જ્યાં લાગે ત્યાં પોતાની લગાડીને આ જિલ્લો એમાં રહે એવી દરેકને મારી વિનંતી છે રાજકીય લોકોને અને જે સંગઠનોએ આજે બંધ પાડ્યું છે એ સંગઠનોને પણ હું આદત આપ્યો કે એમને પણ ધન્યવાદ આપું છું કારણ કે તમે આજે રાજકીય લોકો અવાજ નથી ઉઠાવતા અને સંગઠનો ઊભા થાય છે શેમભૂ ત્યારે આપણે રાજકીય તરીકે જો બહાર નહીં આવો તો આ પ્રજા આપણને સહન કરશે નહીં અને આવનારા સમયમાં આપણને પણ મા ભગવાન પણ નહીં કરે અને જે આ ધાનેરા તાલુકા જે પણ લોકો કિનાકોરી કરવાની કોશિશ કરી રહ્યા છે એમને તો ભગવાન માફ નથી જ કરવાનો કારણ કે ધામેરાની અંદર વધુમાં વધુ આજે દૂધ હોય તો ધામેરાની અંદર થાય છે તેમ છતાં અને બનાસ ડેરી છે એ પણ થરા ભાઈ પાલનપુરમાં છે તો તમે અમને થરાદમાં કેવી રીતે નોખી શકો અમારો તમે એક વરિક વહીવટ ત્યાં છે અમારો બનાસકાંઠા એટલે નદીના નામથી આજ બનાસ નદીના નામથી બનાસકાંઠા પડ્યું છે કોઈ ગામના નામથી નહીં તો અમને ગામના નામે કેમ તમે એવું કરવા મોગો છો એટલે દરેક વ્યક્તિ આ બાબતે બહાર આવે અને આ આ આક્રોશ આપણે જાળવી રાખીએ અને સરકાર સુધી પહોંચાડીએ અને સરકાર આ આ વાતને આપણી ન સ્વીકારે તો આવનારા સમયમાં આપણે જે પણ કરવું પડે તો એ કરવા માટે આપણે તૈયાર છીએ અને આજના તબક્કે આજે પણ ધારાસભ્ય કક્ષાના માણસ જો લોકશાહીની વાત આપણે કરશું ને તો લોકશાહીના ઢબે ચૂંટવામાં આવે છે પ્રતિનિધિ પંચાયતથી મળેના સેટ પાર્લામેન્ટ સુધી તો પંચાયત થી મળી પાર્લામેન્ટ હવે અહીંયા ધારાસભ્યને પૂછ્યું તો ધારાસભ્ય એમ કે અમને તો વિશ્વાસમાં જ નથી લીધા તો ભાઈ તમારે લોકસભાના અરે લોકશાહીના ડબે જ ધારાસભ્ય આખા જિલ્લાનો તાલુકાનો આગેવાન હોય તો એને વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવે છે તો આ ખરેખર લોકશાહીનું ફોન કર્યું કે બરાબર છે પ્રજાની વિશ્વાસમાં લેવી જોઈએ અને આ જિલ્લો અમારે બનાસકાંઠામાં જ રહેવાનો છે થરાદમાં જવાનો નથી એ વાત અમે નક્કી કરેલી છે આ જે કરવું પડશે એ કરવા ગુજરાત સરકાર દ્વારા જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવાના સમાચાર વહેતા થયા છે ત્યારથી મળીને સમગ્ર બનાસકાંઠાની અંદર અપવાદ એક બે તાલુકા બાદ કરતાં ભારેલા આગની જેવી પરિસ્થિતિ છે કાંકરીજ હોય દિયાદર હોય ધાનેરા હોય આ જે ધાનેરાની અંદર ગઈકાલના એક મેસેજના માધ્યમથી સ્વયંભૂ ધાનેરા બંધર્યું છે તે જોતા જ સરકારે વિચારી લેવું જોઈએ કે આવનારી પરિસ્થિતિ શું નિર્માણ થઈ શકે છે આ લોકશાહી દેશ છે લોકશાહીની અંદર બહુમતીને પ્રાધાન્ય મળતું હોય છે પરંતુ આ સરકાર દ્વારા નથી તો જનપ્રતિનિધિને સાંભળવામાં આવ્યા નથી જનતાને સાંભળવામાં આવી એક સરમુખત્યારશાહી શાસન જેવો વહીવટ કરીને એમની મનમાની કરી અને બનાસકાંઠાનું વિભાજન કરીને ધાંધરા તાલુકાને થરાદમાં મૂકવામાં આવે છે ધાંધરા તાલુકાને થરાદમાં મૂકવાથી આટલું બધું નુકસાન છે કે એની કોઈ સીમા નથી મારી સરકારને વિનંતી છે કે અમારી જે ઓળખાણ છે અમારી જે પહેચાન છે અમે જે બનાસવાસીઓ છીએ તે અમે છોડવા માગતા નથી માટે વિનંતી છે કે આવનાર સમયમાં ઉગ્ર આંદોલનો બને અને જે પરિસ્થિતિનું નિર્માણ થાય તે પહેલાં સરકાર વહેલી તકે દાંદરા તાલુકાને બનાસકાંઠા સાથે જોડેલું રાખે એવી દાંદરા તાલુકાના સમગ્ર જનતા વેપારી ખેડૂતોની માંગ છે